થરાદ APMC ખાતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓની કચેરીનું ભવ્ય ઉદ્ઘાટન. થરાદ શહેર સ્થિત એપીએમસી માર્કેટ યાર્ડમાં આજે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ વાવ થરાદની નવી કચેરીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન કાર્યક્રમમાં જિલ્લા રજિસ્ટ્રાર શ્રી એમ આર ત્રિવેદી સાહેબના વરદ હસ્તે કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી શૈલેષભાઈ પટેલ, વાવ થરાદ જિલ્લાની તમામ માર્કેટ યાર્ડ તથા તાલુકા સંઘોના ચેરમેન શ્રીઓ અને સેક્રેટરી શ્રીઓ, સહકારી ક્ષેત્રના અધિકારીઓ, માર્કેટ કમિટીના પદાધિકારીઓ, વેપારીઓ તેમજ ખેડૂતો આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહેમાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરી થરાદ ખાતે શરૂ થવાથી સહકારી સંસ્થાઓના કામકાજમાં નોંધપાત્ર સરળતા આવશે. ખેડૂતો તથા સહકારી મંડળીને હવે ઝડપી, પારદર્શક અને અસરકારક સેવા ઉપલબ્ધ બનશે. ખાસ કરી વાવ થરાદ વિસ્તારના ખેડૂતોને સહકારી કામગીરી માટે જિલ્લા કક્ષાની સેવાઓ સ્થાનિક સ્તરે પ્રાપ્ત થવાથી સમય અને ખર્ચની બચત થશે.
અ, જે નવરચિત વાવ થરાદ જિલ્લો છે, એ વાવથી નવા વાવ થરાદ જિલ્લા માટેની જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી એની એક નવી કચેરીનું આપણે થરાદ APMC ખાતે અ, જગ્યા રાખી ભાડેથી આપણે ત્યાં આજથી અ, નવી વાવ થરાદ જિલ્લાની જિલ્લા રજિસ્ટ્રાર કચેરીનું કાર્યાન્વિત કરવાનું ચાલુ કર્યું છે આજથી. એમાં જે નવો જિલ્લો છે એ નવા જિલ્લાના તમામ તાલુકાઓ માટેની જે સહકારી મંડળીને સંબંધિત તમામ પ્રકારની કામગીરી છે.